નમસ્કાર, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, દેશના કરોડો કર્મચારીઓ માટે 19 જુલાઈનો દિવસ અતિ મહત્વનો દિવસ હશે. મિત્રો, જાણો કર્મચારી યુનિયન દ્વારા કઈ 7 માંગોને લઈને બજેટ સત્ર પહેલાં કરાશે વિવિધ પ્રદર્શન. તો મિત્રો, તમને ખ્યાલ છે કે સરકારી કર્મચારીના અનેક પ્રશ્નો છે, જેમ કે 18 મહિનાનો ડીએ હોય, ઓપીએસ સિસ્ટમ હોય, અન્ય ઘણા બધા પ્રશ્નો છે. તે પ્રશ્નો નિરાકરણ મિત્રો ટૂંક સમયમાં જ આવશે તેવું લાગી રહ્યું છે. તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સરકારી કર્મચારીઓ જેમ કે આઠમા પગાર પંચ હોય, પછી ડીએ હોય, અન્યથા મિત્રો ઓપીએસ સિસ્ટમ જે બંધ કરવામાં આવી હતી તે લાગુ કરવા માટે અનેક વિરોધો ચાલુ થઈ રહ્યા છે. તો મિત્રો, તેવામાં મળતી માહિતી અનુસાર જેમ કે તમે જોઈ શકો છો અહીંયા કે જે આઠમું બંધારણ રૂકમ એનસીપી દ્વારા 18 મહિનાનો ડીએ એરિયસમાં 19મી જુલાઈ 2024ના રોજ કાર્યસ્થળ ઉપર લંચ એવર ડેમોન્સ્ટ્રેશનની નોટિસ સાથે ફેડરેશન દ્વારા કેબિનેટ સેક્રેટરી સબમિટ કરાયેલ 7 પોઈન્ટ ચાર્ટર ડિમાન્ડ સમાવેશ થાય છે. કેન્દ્ર સરકારે કર્મચારીઓ અને કામદારોના સંઘને 19 જુલાઈ 2024ના કાર્યસ્થળ પર લંચ અવર ડેમોન્સ્ટ્રેશનની જાહેરાત કરી છે. વિરોધનો ઉદ્દેશ્ય તેની માગણીઓના ચાર્ટરમાં દર્શાવેલ અનેક અગવડતા મુદ્દાઓ સંબોધવા છે. આઠમા કેન્દ્રીય પગાર પંચ તાત્કાલિક બંધારણ સમાવેશ થાય, નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસ, જૂની પેન્શન સ્કીમ ઓપીએસ પુનઃસ્થાપિત કરવાની તરફેણમાં અને 18 મહિનાનું મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆર જે કોવિડ-19 રોગચાળા દરમિયાન સ્થિર થઈ ગયું હતું, જે મુક્ત કરવાની તરફેણમાં છે. વધારાની માગણીઓમાં અનુકંપાભરી નિમણૂકો પરના ટોચ 5% ટોચ મર્યાદા દૂર કરવી, તમામ વિભાગોમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા અને એસોસિએશન અને ફેડરેશન લોકતાંત્રિક કામગીરી સુનિશ્ચિત કરે સામેલ છે. વિરોધ આ વણકેલા મુદ્દાઓ લઈને કેન્દ્ર સરકારે કર્મચારીઓ વધી રહેલી અશાંતિ દર્શાવે છે. કેબિનેટ સચિવને કેબિનેટ સચિવાલય, ભારત સરકાર, રાષ્ટ્રીય ભવન, દિલ્હી ખાતે આદરણીય સાહેબ સાથે મિત્રો જે જોઈ શકો છો અહીંયા કે સૂચના આપવામાં આવે છે જે કર્મચારી કેન્દ્ર સરકારના કર્મચારી કામદારો સંઘના સંલગ્ન સંગઠન સભ્યો છે, તેઓ 19મી જુલાઈ 2024ના રોજ કાર્યસ્થળ પર બપોરના ભોજન કલાકનું પ્રદર્શન કરશે એવું ઠરાવ મોકલવામાં છે. ચાર્ટર ઓફ ડિમાન્ડ જેના અનુસંધાને કર્મચારી ઉપરોક્ત કાર્યવાહી કાર્યક્રમ અવલોકન કરશે તે સાથે જોડાયેલા છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે જે ચાર્ટર ડિમાન્ડ જેના અનુસંધાને કર્મચારી ઉપરોક્ત કાર્યવાહી કાર્યક્રમ અને અવલોકન કરશે તે સાથે જોડાયેલા છે.
સાથે સાથે આ જે માગણીઓ કરે છે, જેમ કે આઠમા કેન્દ્રીય પગાર પંચ તાત્કાલિક બંધારણ, એનપીએસ સ્ક્રેપ કરો, બંધારણ કર્મચારીનો ઓપીએસ પુનઃસ્થાપિત કરો, કર્મચારીઓને પેન્શન કોવિડ-19 રોગચાળા દરમિયાન સ્થગિત કરવામાં આવેલા 18 મહિનાનું ડીએડીઆર મુક્ત કરવા, હાલમાં 15 વર્ષની જગ્યાએ 12 વર્ષ પછી પેન્શન કોમ્પ્યુટેશન ભાગની પુનઃસ્થાપના કરો, કરુણાપૂર્ણ નિમણૂક પર 5% ટોચ મર્યાદા દૂર કરો, મૃતક કર્મચારી તમામ વોર્ડ આશ્રિત કરુણાપૂર્ણ નિમણૂક કરો, તમામ વિભાગોના તમામ કેડરની તમામ ખાલી જગ્યાઓ ભરો અને સરકારી વિભાગો આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો, કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો, જેસીએમ મિકેનિઝમ જોગવાઈઓ અનુસાર એસોસિએશન ફેડરેશન લોકશાહી કામગીરી ખાતરી કરો, એસોસિએશન ફેડરેશન માન્યતા આપો જે પેન્ડિંગ છે, પોસ્ટલ જીઆરના ડિક્રેશન ઓર્ડર્સ પાછા ખેંચો જે યુનિયન દ્વારા કરવામાં આવે છે. જોઈ શકો છો, 18 મહિના ડીએડીએસ 19 જુલાઈ 2024ના રોજ કાર્યસ્થળ પર લંચ અવર ડેમોલિશન નોટિસ સાથે ફેડરેશન દ્વારા કેબિનેટ સેક્રેટરી સબમિટ કરાયેલ 7 પોઈન્ટ ચાર્ટર ઓફ ડિમાન્ડ સમાવેશ થાય છે.